વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈ રાત્રે મોડી રાત્રે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો અને ડિટેલમાં વાત કરી હતી. તમે બધી વાત સાંભળશો તો તમને ખ્યાલ આવશે. આમાં ઘણા બધા પાસાઓ વિચારવાના હોય છે. જે લોકો મેરિટ, જે લોકોએ ચોઈસ જ ના કરી હતી ગવર્મેન્ટમાં, એ લોકોની ચોઈસ ફરી આવશે. જીએમઈઆરએસ જીક્યુ સુધી જેમણે ચોઈસ કરી હતી, એમ એસએફઆઈ નહીં કરી હતી, એ લોકો પણ આવશે. અને તદુપરાંત જે લોકોએ નોન રિપોર્ટેડ રહ્યા છે એ લોકોની ચોઈસ ચેન્જ થશે, બરાબર? અને એવા પણ હશે કે જે નોન રિપોર્ટેડ છે, એડમિશન જ ના લેશે. એટલે આ જે છે ને, આ મિનિમમ છે. ફર્સ્ટ રાઉન્ડનું જે ક્લોઝર હતું તે મુજબ સીટની વેકેન્સી અનુસાર મેં આ બનાવ્યું છે, બરાબર? સાંભળો, ફર્સ્ટ રાઉન્ડનું એડમિશન કમિટીનું જો ક્લોઝર છે, એમાં સીટનો ઉમેરો, જે વેકેન્ટ સીટો આવી છે એનો સીટનો ઉમેરો કરી કરીને આ બનાવ્યું છે. પણ આ ફાઇનલ નથી, આનાથી નીચું પણ જઈ શકે છે. આ ચોવીસો ત્રેસઠ છે તો ચોવીસો પાંચ પચીસો બી થઈ જાય, માની લો, બરાબર? આ તો સ્ટુડન્ટની પરચેસ પર ડિપેન્ડ હોય છે કે સ્ટુડન્ટ કઈ કોલેજ લે છે, કઈ કોલેજ નથી લેતો. એ જ રીતે આ ફાઇવ સેવન વન ટુ છે જનરલ મેરિટ રેન્ક, એ છ હજાર સુધી પણ જઈ શકે, કેમ કે જે લોકો નોન રિપોર્ટેડ રહ્યા છે, જેમને સીટો છોડી છે, એ તો ફરી આ સીટ નથી લેવાના, બરાબર? એમને ગમતી સીટ મળશે તો જ લેશે. તો આ એવું હોય ને કે સ્ટુડન્ટની ચોઇસ પર ડિપેન્ડ હોય. આપણને ખબર ના પડે કે કોની પાસે દસ લાખ રૂપિયા છે ભરવા માટે, કોની પાસે બાર લાખ રૂપિયા છે, એ આપણને ખ્યાલ ના હોય. તો આ ફાઇવ સેવન વન ટુ એ તમારા છ હજાર સુધી પણ જઈ શકે. આ તો જેટલા મેરિટમાં જે સીટની વેકેન્સી છે તે પ્રમાણે મેરિટ બનાવ્યું છે, પણ જરૂરી નથી કે આ જેટલા મેરિટ અહીંયા સુધી છે five seven one two first રાઉન્ડનું closure અને આ ફાઇવ સેવન વન ટુ, આના વચ્ચે જેટલા સ્ટુડન્ટ છે એ બધા જ એડમિશન નથી લેવાના. એટલે જે લોકો એડમિશન નહીં લેશે તો આ ફાઇવ સેવન વન ટુથી five eight double zero, five nine double zero, six thousand એ રીતે ડાઉન થતું જશે. આ તો મિનિમમ છે કે ભાઈ બધા જ જો એડમિશન લઈ લેતા હોય તો આટલે સુધી આવી શકે છે, સમજી ગયા? જેટલા ફાઇવ સેવન વન ટુ સુધી સ્ટુડન્ટ્સ છે એ બધાએ બધા જ જો ચોઇસ ફિલ કરતા હોય, બધાએ જ એડમિશન લેવું હોય તો અહીંયા સુધી આંકડો આવી શકે છે, બરાબર? પણ જો આટલા મેરિટમાં જેટલા છે, જેમને નોન રિપોર્ટેડ રહ્યા છે, સીટ મળેલી છોડી દીધી છે, એ જરૂરી નથી કે ફરી આ કોલેજોની ચોઇસ કરશે, બરાબર? એ જીએમઈઆરએસ સુધી જ આવશે ઘણા બધા, પછી જીએમઈઆરએસ પછી નહીં આવશે, એટલે એવું થાય છે. એટલે આ આપણે એક્ઝેક્ટ કહી ના શકીએ. આજે સાંજે કે મોડી સાંજે રિઝલ્ટ આવી જશે, તે પિક્ચર ક્લિયર થઈ જશે કે ભાઈ ક્યાં સુધી અટક્યું, કોને મળ્યું, બરાબર? અને જે બાકી રહેશે એ નેક્સ્ટ રાઉન્ડમાં ટ્રાય કરવાની. આપણે તો છેલ્લા રાઉન્ડ સુધી ટ્રાય કરવાની જો એડમિશન નહીં મળે તો. પણ આ તો એક મિનિમમ છે કે મિનિમમ આટલું તો રહેવાની શક્યતા છે, પછી આમાંથી ડાઉન થઈ શકે છે. મેં પેલા વિડીયોમાં કહ્યું છે, તમે વિડીયો બરાબર સાંભળો, એક વખતની, બે વખતની, ત્રણ વખત સાંભળો તો તમને ખ્યાલ આવી જાય કે આમાં ઘણા બધા પાસાઓ હોય છે.
કોણ ચોઈસ કરે, કોણ ના કરે, બરાબર, કોની કેટલું બજેટ છે એ આપણને ખ્યાલ નહીં આવે ને. એ તો આ મિનિમમ છે કે મિનિમમ આટલા લોકોને તો મળવાની શક્યતા છે જ, પણ આના સિવાયના લોકોને પણ મળી શકે, બરાબર. આ નવસો અડતાલીસ છે માની લો, તો એ હજાર સુધી બી જઈ શકે. આ ચોવીસો ત્રેસઠ છે તો એ પચીસો બી જાય ને છવ્વીસો બી જાય, બરાબર. એક્ઝામ્પલ આપું છું. ને આ ફાઇવ સેવન વન ટુ છે એ છ હજાર બી જઈ શકે અને છ હજારથી બી નીચે જઈ શકે. આ nine five zero two to ten thousand છે તો આ ટેન થાઉઝન્ડ સુધી પણ રહી શકે, ટેન થાઉઝન્ડના નીચે પણ રહી શકે. એટલે ચિંતા નહીં કરો, સાંજ સુધી વેઇટ કરો, આજે સાંજે રિઝલ્ટ આવી જશે. Thank you so much for listening, liking, subscribing and sharing. અને મેઇન વીડિયો છે એ ફરી જોઈએ તો સાંભળો, બે ત્રણ વખત સાંભળો, તમને બધું ખ્યાલ આવી જાય. ને પછી જે હોય તે નહીં મળે તો આપણે નેક્સ્ટ રાઉન્ડમાં ટ્રાય કરવાની. સ્વામિનારાયણ નેક્સ્ટ રાઉન્ડમાં આવી જશે, બરાબર. બીજી કોઈ કોલેજની પરમિશન મળી જાય, જીસીએસની બાકી છે એ જો મળી જાય તો એ આપણને લાભ થશે. એટલે પરમિશન મળવા પર પણ ડિપેન્ડ કરે છે. આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરો.